તું પણ જોઈ લે, આજ બે વર્ષનું હાટું ન માળું તો તું મને કહેજે. હે, ઓલા વર્ષે હું નતો. એ તું પણ જોઈ લે, આજ તારી ગામ જોગણીને યાદ કરું. હે, આજ પલ પારમાં હાલ કહેતા હાલી નો નીકળે. એ દેરી બાંધીને બેઠી જો બાણા તોડીને પથ્થરમાંથી જવાબ ન દેતે તો તો ઝાંખી ગામ જોગણી નો ઝાંખી ગામ જોગણી નો આવા પાંચમા પાંચમા આવા કરે મારી ગામ જોગણીને મોકલો કલો અને જાવ ને જાવ ને જાવ ને જાવ ને હનુમાન મારા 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 આયંબી આયંબી આવા ધઈને આવા ધઈને કેજો રે આવી જોગણી મોરી માતને માતને. એ બાદશાહ, એ બાદશાહ, આજ તું રાકાની ફોજ લઈને આજ રાતી માથે તું એન્ટલના પ્રહાર કરે, એન્ટલના પ્રહાર કરે. એ જેની માથે ગામ જોગણીનો હાથ હોય, ગામ જોગણીનો હાથ હોય, એ જેની માથે મારા ભગવાન બાલાવાળા બાર બીજના ધણીનો હાથ હોય, બાર બીજના ધણીનો હાથ હોય. આજ મરી જાવ, આજ મરી જાવ, પણ તારી જેવા રાકાનું નામ મોઢે નો આવે, મોઢે નો આવે. અને આજ તને ગામ જોગણી શું છે ને, આજ અજયભાઈ તમે જોવો, આ ઝાંખીમાં ગામ જોગણી શું છે, ગામ જોગણી શું છે. અને વેલેરી કરજો, અને વેલેરી કરજો જોગણી. આ તો જાગી જામે મારી જોગણી તારા બેસણા. એ માતાજી તારા પરચાનો નહીં આજ તારા સોનુડાની, તારા સોનુડાની, તારા સોનુડાની આય વારે વેલા આવજે રે જોગણી, જોગણી. એ કરો નેવા, કરો નેવા.
એ જોગણી રમે માતા જોગણી રમે, પોતાની જેલમાં જોગણી રમે.
એ જોગણી રમે યા જોગણી રમે ગોધાની જલમાં જોગણી રમે.
એ જા જા મારા મનસુખિયા, જા મારા મનસુખિયા, આ તારા કાંડે જો આજ તે પાંચ આંગળીના ટેરવે તારી ગામ જોગણીને હવન દીધો હોય, હે એ તારા પાંચ આંગળીના કોળીઓ જો તે ગામ જોગણીને જમાડી હોય ને, અને હાલ કેતા હાલી નો નીકળે, અને જો તારે ખમા કરતા આટલી વાર લાગે ને તો એને પારકા પાદર જઈને કહેશો, એ બાકીની ગામ જોગણીને કોક વાદીડા ખંડિયામાં લઈ, કોક વાદીડા ખંડિયામાં લઈ.
પછી આવે આવે
મારું જાતિનું માવતર, મારી ગામ જોગણી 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 જોગણી. એ હરજીડો પોકારે મારી વેલા આવો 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 આવો.
આવા આવીને જોડાવો રે મારી જોગણી મોણી માત રે માત રે.
આને નહીં રે આવો તો, નહીં રે આવો તો આજા જા મારા મારા આપા આવીને બોલાવો આ ગોધા રાણી જાલમાં. પછી આવે આવે મારા આઈ દાખી ગામમાં બેઠેલી મારી જોગણી આવે આવે આવે.
આ ગામમાં કેવું છે ખબર છે? આપણે કદાચ આપણા ઘરે આખ્યાન રમાડ્યું હોય ને તો આપણે આપણે અમુક હગાવાળા નથી બોલાવતા, એમ થાય કે હાલો ને આપણે ટૂંકમાં પતાવી દેવી. એ આ ગામ છે ને, કાલે સવારે વરઘોડો હતો, ભગવાનની શોભાયાત્રા આવી હતી, હે કાલે ગામ ધુમાડો બંધ હતો. એ અજયભાઈ, અહીંયા ગામના તો હાજર હોય જ તે બધા કામ ધંધો મૂકી. આપણી અહીંથી કોઈ બેનું દીકરીઓ બહાર ગામ હારે હોય ને એ બધા અહીંયા હાજર હોય હો. આજના આયોજનમાં બધા હાજર હોય. અમુક તો એમના હગાવાળાને હારે લેતા આવે. હાલો.
હાલો મારો મેળવડો ઊંચો છે, હાલો ઝાંખી ગામની માલપા. અને આજ જો ઝાંખી ગામની માલપા આજ મારી ગામ જોગણી જો પડમાં આવી હોય અને એકાવન બોલ આજ તમે પૂરા ન કરો ને તો કાલ સવારે તમારી ભક્તિમાં માં જોગણી તમે પૂજી ન શકો, જોગણી તમે પૂજી ન શકો. એ
જોગણી રમે માતા જોગણી રમે, આ લીલોડા માંડવે જોગણી રમે. એ હાલો જોવા માને હાલો રે જોવો રે જોવો, એ હાલો જોવા માને હાલો જોવા, મારી જોગણી માતને હાલો રે જોવા, હાલો રે જોવા. હાલો રમવાયા રે મારી રમવાયા, આજ ઝાંખી રે ગામમાં રમવાયા.
આ તારો ઢોલ, આ તારો ઢોલ.
એ જોગણી રમે માતા જોગણી રમે,
ગોધાડાની જેલમાં જોગણી રમે.
કે કેને રાવણ દેવ છે નોયા મેળો,
કોને જાકી ગામ છે નોયા મેળો,
કેને રાવણ દેવ છે નોયા મેળો,
કોને રાવણ દેવ છે નોયા,
આ બોલ મારી ઢોકળી
મેળો, આ મારી જોગણીનો મેળો.
એ તને હાલ કહેવાનો વડાણ હોય નહીં હોય નહીં મારા મનપિતાનું માવતર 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 માવતર.
પછી આવે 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 આવે,
પછી રમવા આવે મારી જાતની ગામ જોગણી રમવા
આવે આવે. આવા જાકી દામતી રે રે મારી જોગણી વેલાયા આવ્યા રે રે.
માતાજી પાય માતાજી પાય.
એવી વાર રે એ આયા આયા મારી જોગણી આયા.
એ મારી દાદીની દરગાહ, મારી ગામ જોગણી, મારી ગામ જોગણી, આ તારા રમતા મમતા તોરુડા, મમતા તોરુડા, આજ જાકી તોડી પોપટી કાકા વ્યા જા, વ્યા જા, પણ ધરની પાટણ કંકુડું લેવા જાય. અરે કમારે કમા મારી કમા કમા કમા, અરે તેરી કમા કરે મારી
એ કમદુખી, એ કમદુખી.
આ છોકરી, આ છોકરી, શેના માટે આવી છો? શેના માટે આવી છો?
આ બાદશાહ, આજ ઝાંખીનો ધર્મ હે, ઝાંખીથી મારી ગામ જોગણી. આજ આ હરભુજીની વારી આયા છે, હરભુજીની. આજ અજયભાઈ તમ તારે નોન સ્ટોપ તમે કોઈ ગાવું છે, નોન સ્ટોપ તમે આનંદ કરવાનું કોણ તાન લગીને આજ આનંદ જ કરવો છે. એકાવન ચુંદડી ગામ જોગણીના નામ ઉપર, ઓગણ પચાય નહીં, અડતાલીસ નહીં, પચાય નહીં, એકાવન, એકાવન ને એકસો એકાવન થઈ જાય ને તો અમને મંજૂર છે. નથી અમારે વિશાલને દેવાના, કે નથી અમારા સંજયભાઈ ખિસ્સામાં નાખીને જવાના, કે નથી મારો ધવલો લઈ જવાનો. દરેક પૈસું અહીંયા મૂકીને જવાનું છે. તરણ કહે મારું પણ માગું નહીં અપને તરીકે કાજ. આવા પરમારથના કાજે મારા વાલા માગતા ન આવે લાજ. અહીંયા ઠેઠ બહેનો ન આવતા હોય ને, મંડળના બે નહીં ત્રણ સભ્યો જાવ, બધે આંટો મારો. નરેશ ભગત, મનસુખ ભગત, બધે આંટો મારો. અમુક બહેનો અહીં ન આવી શકતા હોય અને એટલું બધું હોય ને તો બે મંડળના સભ્યોને જોડે લઈને મોકલો. મારી જેવો નાનો માણસ હોય દસ રૂપિયા દેવા અહીં આવતા શરમ લાગતી હોય. હે, કોઈ એવું નહીં, આપણે એકસો ને એક રૂપિયા અહીંયા હૃદયમાં ભાવ હોય ને, જો તમારી એક દિવાળી વાટે જો ગામ જોગણી તમારું કામ કરતી હોય, હે, એ જેને પચીસ રૂપિયાના નાળિયેરની ન હોય, હે, એની માટે એવું ન હોય કે આજ તમારે એકસો ને એક દેવા, એકસો ને એક દો why not, પણ એ બધું ધર્મના કાર્યમાં વપરાવાનું છે. પણ કોઈક મારી જેવો નાનો માણસ હોય ને વિશાલભાઈ, એને શરમ લાગતી હોય, મંડળના બે સભ્યો મોકલો, આજ કોઈ એક રૂપિયામાંથી જાતા નહીં. અજયભાઈ તમ તાર અમે દઈશું, અમારે તમ તારે લઈ લેજો, કોઈ બાકી ન રહેતા.
દેવા લખે તું લેખ જોગણી લખ દે તારા દે લખે તું લેખ જોગણી લખ દે તારા તે અમે રે છોડી દેજો જીવન જોગણી માતે. આએ માં ઓ માં એ માં ઓ માં કાળા માથાના માનવી બદલાય વાતે વાતે, કાળા માથાના માનવી બદલાય વાતે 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 વાતે. પતનો દીવો જોગણી બળે તારા મારી જોગણીના પગલા, મારી જોગણીના પગલા જાજા થાય દાદા અવનો હારું થાય. એ મઢડે માના મઢડે માના મઢડે માના દીવા થાય રાજા વનો હારું થાય. તેર ચુંદડી આવી છે જો આડત્રીસ બાકી. એ અજયભાઈ, બીજી બાવીસ ચુંદડી આવી ગઈ છે. ઓલી તેર હતી ને બાવી એટલે બાવીસ ત્રણ પચીસ ને પાંત્રીસ ચુંદડી થઈ ગઈ છે. હે? હજુ હોળ ચુંદડી બાકી રહી. હે? એ હાલો હાલો, મોડું ન પડવાનું હોય. અરે તારા ગાલો રાજા મારી જોગણી ગાલો એ બલુડા જા મારી જોગણીને વાલો થા, એ દેવી દયાળી મા મમતાળી વેલી આવે માં. અરે જા બલુડા જા, એ મારી જોગણીને વાલો. એ માતા જોગણી તારું સપનું પૂરું કરશે, ડાકી વાળા કરશે, કરશે. હૃદયમાં હશે જો સાચો વિશ્વાસ, હાથ જોડી આવો જોગણી કરે તમારા. હાલો જોગણી રમે રે માતા જોગણી રમે, આ માંડવે માંડવે. એ હવે હાલો રે દો, અરે મારે હાલો રે, હાલો રે, હાલો હાલો રે, હાલો.
બોલો જોગણી માત કી જય. બીજી ઓગણત્રીસ જય આજે. એ મારું જાગીનું માવતર, એ મારી ગામ જોગણી, મારી ગામ હવના હારાવાના કરજે માં. એ સોરું કસોરું થાય, માવતર કમાવતર ન થાય.
કઈ લો વધારે.
તમે બધા દાન કર્યું એમાં એવું થાય કે આ બધા અભણ માણસો લખે મેળ આવતો નથી. તમે બધા કીધું એ આજ હોનું દાન કર્યું, કાલ હવારે ગામ જોગણી જો હોના હજાર ન કરે ને તો તો કાલે હવારે કોઈ ગામ જોગણીને માને નહીં. અને ગામ જોગણીને એટલી પ્રાર્થના કરશું કે જેના જેના હાથ બારમાં આ વખતે નામ નહીં થાય ને અલખર ઉફાળો આવે એટલે નામ આવી જાય. હે તમને એમ હોય ઓલા આખ્યાન વાળા કહેતા હતા કે પાંચ નું દાન કરો ને પચીસ નો લાભ લે, એવું ન હોય. તો એને રોજ જઈને હો ને બસો વાપરીને આવી. હે તો બસો ના ચારસો દેતા હોય તો વ્યાજ બટાનું બધા શું કામ કરે?
એ જો તમારા ઘરમાં તમારા ઉમરે મારા વાલા દુઃખ આવે, દર્દ આવે, વિપદ વેળા આવે,
હે હગા ભાઈનો કાકા કુટુંબનો કોઈનો જયારે સહારો ન હોય, તમારા ભાઈઓ તમારી ભેળા ન રહે, હે કોઈ જયારે ટેકો દેવા વાળા ન હોય ને, કોઈનું કોઈ નથી, કોઈ નથી. ખાલી હાથ બંદા આયા, ખાલી હાથ જવાના, હું લઈને આયા હું લઈને જવાના.
ઘડી પલકી ખબર નહીં કરે પલકી બાત, એ તો જીવ ઉપર જમણા ફરે તેતર માથે બાત. હે, જો તમારા ઉંમરે કાંઈ દુઃખ દર્દ આવતું હોય, દવાખાનાનું કામ આવતું હોય, હે, અને તમારી આંખમાંથી ઓશાળું આહુડું પડે, એ મારી ગામ જોગણીના ખાલી એક દીવાની વાતે તમે કામ માનો અને તમારી આંખમાંથી આહુડું નીકળે, આહુડું એમ કે અજયભાઈ હું પડી જાઉં, એ પડી જાવ, એ પડી જાવ. અને જો એ આહુડું પડે ને ઈ પેલા પાણો તોડીની ડેરીમાંથી જવાબ દે. હે, અને તમારા ઉમરેથી તમારું આવેલું દુઃખ દર્દ જો પાછું ન વાળે ને, એ કાલ હવારે તો તો તમારા ગામમાં બેટરી, હે, તમે જે પાંચ આંગળીના ટેરવે હવન કરો ને એ મારી જોગણીને કોઈ માને નહીં, કોઈ માને નહીં.